સુરતમાં સેવાના કાર્યો અનેક લોકો કરે છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પરિવાર દ્વારા નવી સિવિલમાં કામદાર ભાઈઓ અને બહેનોને કપડાં વિતરણ કરાયા હતા. સુરતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પરિવાર દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કપડાનું વિતરણ કર્યું હતું. નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ ખાતે સિવિલ હોસ્પિટલના કામદાર ભાઈઓ અને બહેનોને કપડાં વિતરણ કરાયા હતા. આ સમયે હર્ષ સંઘવીના માતા, પત્ની અને બહેન હાજર રહ્યા હતા અને તેઓના હસ્તે સિવિલમાં કપડાં વિતરણ કરાયા હતા. આશરે 600 જેટલા કાર્યકરોને સાડીઓ તથા કપડાનું વિતરણ કરાયું હતું.
મારું નામ પ્રાચી હર્ષ સંઘવી છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. સિવિલના મહિલા વર્ગ છે, પુરુષ વર્ગ છે, જે કામ કરે છે કામ, એ લોકોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું છે.
કેવો આનંદ આવી રહ્યો છે આ
ખૂબ જ આનંદ આવી રહ્યો છે. એ લોકોના મોઢા પર ખુશી જોઈને અમને ખુશી થઈ રહી છે.
આજે વર્કરોને સાડી અને ડ્રેસ આપવાનું અને જેન્ટ્સને શર્ટ અને પેન્ટ આપવાનું કાર્યક્રમ હતો.
શા માટે આ કાર્યક્રમ રખાયો?
સિવિલમાં.
શા માટે રખાયો છે?
વર્કરોને ખુશી માટે.
શું કહેશો લોકોને?
લોકો બસ આવી તર કરે, કામ કરતા રહે અને વર્કરોને ખુશ રાખતા રહે. એ લોકોને આપતા, એ લોકો કરતાં અમને વધારે ખુશી થાય છે.